સાયખાની હોર્બેક્સ મેડિસિન્સ કંપની પાછળ ચાર અબોલ પશુઓના શંકાસ્પદ મોતથી ચકચાર મચી. વાગરા તાલુકાના સાયખા કેમિકલ ઝોનમાં આવેલ હોર્બેક્સ મેડિસિન્સ કંપનીમાં પાછળના ભાગે આવેલ ખુલ્લી જગ્યામાં ચાર મૂંગા પશુઓના શંકાસ્પદ મોતને પગલે જીઆઈડીસી વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવને પગલે જીપીસીબીની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી તપાસ શરૂ કરી હતી. વાગરાના સાયખા કેમિકલ ઝોનના ખુલ્લા પ્લોટમાં મંગળવારના રોજ ચાર ભેંસો કોઈ કારણોસર મોતને ભેટી હતી, જેને પગલે પશુપાલકના માથે આર્થિક સંકટના વાદળો ઘેરાયા હતા. ઈશ્વરભાઈ આહિરના ચાર ઢોરો મૃત્યુ પામતા તેઓ તાબડતોબ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જેઓએ જણાવ્યું હતું કે આ પશુઓના મોત કંપની દ્વારા ખુલ્લામાં છોડવામાં આવતા ઝેરી કેમિકલ યુક્ત પ્રવાહી પીવાથી થયું છે. તેઓએ વાગરા મામલતદાર તેમજ જીપીસીબી સહિતના તંત્રને જાણ કરી પ્રદૂષણ રોકતી કંપનીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા અને તેઓને મૃત પશુઓ માટે જે તે જવાબદાર ઉદ્યોગ સામે કડક કાર્યવાહીની સાથે વળતરની માંગ ઉચ્ચારી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વાગરા મામલતદારને પશુઓના શંકાસ્પદ મોત બાબતે જાણ કર્યા બાદ પણ કેટલાય કલાકો સુધી મામલતદાર ઘટના સ્થળે ન પહોંચતા ઉપસ્થિત લોકોમાં મામલતદારની નિષ્ક્રિયતા સામે રોષ ફાટી નીકળ્યો હતો. જ્યારે જીપીસીબીના અધિકારીઓએ સ્થળ પર પહોંચી મૃત ઢોરોની આસપાસના ખાડાઓમાં ભરાયેલા પાણીના નમૂના એકત્ર કરી પૃથ્થકરણ અર્થે જીપીસીબી કચેરીએ લઈ જવામાં આવ્યો હતો. હવે જોવાનું રહ્યું કે તંત્ર કેવી કાર્યવાહી હાથ ધરે છે. હાલ તો પશુ માલિક આર્થિક ફટકો ખાઈ ન્યાય માટે વલખા મારી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સાયખા કેમિકલ ઝોનમાં હવે વરસાદી પાણીની આડમાં કેટલાક બેજવાબદાર ઉદ્યોગકારો કેમિકલ છોડતા હોય છે, જેને કારણે અબોલ પશુઓ સહિત જળચર જીવો પણ મોતને ભેટી રહ્યા છે. ત્યારે આવા બેફામ ઉદ્યોગકારો સામે તંત્ર કડક હાથે કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી બન્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।